તારીખ 26/11/2024ના રોજ ક્રિસ્ટલ ઇંગ્લીશ મીડીયમ સ્કુલમાં સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી. દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી, જેમાં હાજર રહેલ જજ સાહેબ તથા એડવોકેટ ભાજપના પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયા, જીતુભાઈ મોહનભાઈ કુહાડા દ્વારા કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ પલ્લવીબેન જાની, પ્રાંત અધિકારી વિનોદભાઈ જોશી, જિલ્લા શિક્ષણ અધિકારી એમપી બોરીચા, વેરાવળ બાર એસોસિએશનના પ્રમુખ એસ.એન. સવાણી, અગ્રણી મહેન્દ્રભાઈ પીઠિયા, ક્રિસ્ટલ સ્કૂલના ટ્રસ્ટી, આચાર્ય, શિક્ષકો, વિદ્યાર્થીઓ તથા જીતુભાઈ મોહનભાઈ કુહાડા અને પત્રકાર ભાઈઓ મોટી સંખ્યામાં કાયદા જગતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મુખ્ય જિલ્લા સરકારી વકીલ કેતન સીડી વાળા દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau chief Sanjaybhai Rathod, Inquilab News, Somnath.
છે એમાંનું આપણો દેશ એ એક મોટી લોકશાહી છે અને દરેક જે લોકશાહી દેશ છે એની અંદર સુચારુ વ્યવસ્થા માટે એનું સંવિધાનનું ખૂબ મહત્ત્વ હોય છે. ભારત દેશ આઝાદ થયો અને 26 નવેમ્બરના રોજ એનું બંધારણ તૈયાર થયું. આપણે આજના દિવસને બંધારણ દિવસ તરીકે ઉજવીએ છીએ. સ્વતંત્રતા છે એ દરેક નાગરિકનો અધિકાર છે. દરેક નાગરિકને દરેક મૂલ્યે સ્વતંત્રતા મળવી જોઈએ, પરંતુ સ્વતંત્રતા અને સ્વચ્છંદતા એ બે વચ્ચે બહુ નાની ભેદરેખા છે. બંધારણ આપણી સ્વતંત્રતા સ્વચ્છંદતામાં ન પરિણમે એના માટે આપણને જાગૃત રાખવા માટેનો ખૂબ મહત્ત્વનો, હું તો કહું કે એક ગ્રંથ છે. આજના આ બંધારણ દિવસે મારી તમામ દેશવાસીઓને શુભેચ્છા છે. સાથોસાથ બંધારણથી આપણને જે અધિકારો પ્રાપ્ત થાય છે એ સાથે સાથે આપણી જે જવાબદારીઓ છે એ જવાબદારીઓનું પણ નિષ્ઠાપૂર્વક વહન કરીએ એવી અપીલ સાથે વિરમું છું.
આજ રોજ એટલે કે 26 નવેમ્બર 2024ના રોજ બંધારણ દિવસ ઉજવવા માટે આપ સર્વે ઉપસ્થિત છો, જેમાં સમારોહના પ્રમુખ પદે બિરાજમાન અને સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અને ખૂબ સાક્ષર અને ખૂબ ખૂબ નોલેજેબલ એવા માનનીય શ્રી સેનાપતિ સાહેબ, આજના સમારોહના ઉદ્ઘાટક અને વેરાવળ એટલે કે ગીર સોમનાથ જિલ્લાના પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ તરીકે બિરાજમાન માન્ય શ્રી PS Gadhvi સાહેબ, ગીર સોમનાથના પ્રાંત અધિકારી અને મારા મિત્ર શ્રી વિનોદભાઈ જોશી સાહેબ.